નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે ધોરણ 12 વિષય ઇતિહાસના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. વિભાગ એ છે, નીચેના 1થી 20 પ્રશ્નોના આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. દરેકનો એક માર્ક છે. પ્રશ્ન 1 છે, ભારતીય વિદ્યાભવન ગ્રંથ શ્રેણીના સંપાદક કોણ હતા? તેનો જવાબ આવશે મિત્રો આરસી મજુમદાર. પ્રશ્ન બીજો છે, ભારતમાં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનની શરૂઆત ક્યારે થઈ? તેનો જવાબ આવશે મિત્રો 1757માં. પ્રશ્ન 3 છે મિત્રો, મુઘલ સામ્રાજ્યનો છેલ્લો શક્તિશાળી બાદશાહ કોણ હતો? તો મુઘલ સામ્રાજ્યનો છેલ્લો શક્તિશાળી બાદશાહ એ ઔરંગઝેબ હતો. પ્રશ્ન 4 છે, હૈદરાબાદ રાજ્યનો સ્થાપક કોણ હતો? તો આસફ જહા. પ્રશ્ન 5 છે, ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે થઈ હતી? તો 1664માં. પ્રશ્ન છઠ્ઠો છે, ભારત આવવાનો સુરક્ષિત અને નવો જળમાર્ગ કોણે શોધ્યો? તો વાસ્કો ડી ગામા. અને સાતમો પ્રશ્ન છે, રેગ્યુલેટિંગ એક્ટ ક્યારે અમલમાં આવ્યો? તો 1773માં. પ્રશ્ન આઠમો છે, ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કોણે કરી? તો ગવર્નર જનરલ વેલેસ્લીએ કરી. પ્રશ્ન નવમો છે, રાણી લક્ષ્મીબાઈ કયા રાજ્યના રાણી હતા? તો મિત્રો ઝાંસીના. પ્રશ્ન 10 છે, અંગ્રેજોએ તમામ ઊંચા હોદ્દા પર કોને નિયુક્ત કરેલ? તો અંગ્રેજોને જ. 11મો પ્રશ્ન છે, નાગપુરનો રેશમ શેના માટે જાણીતું હતું? તો મિત્રો નાગપુરનો રેશમ છે એ બોર્ડર માટે જાણીતું હતું. 12મો પ્રશ્ન છે, અમદાવાદ કયા પ્રકારના કાપડ માટે જાણીતું હતું? તો અમદાવાદ છે એ ધોતીના કાપડ માટે બહુ જાણીતું હતું. એના પછી 13મો પ્રશ્ન છે, રાજા રામ મોહન રાય સમાજ સુધારણા માટે કઈ સંસ્થાની સ્થાપના કરી હતી? તો બ્રહ્મો સમાજની સ્થાપના કરી હતી. 14મો પ્રશ્ન છે, સ્વામી દયાનંદ સરસ્વતીના બાળપણનું નામ શું હતું? તો મૂળશંકર હતું. 15મો પ્રશ્ન છે, શેરે પંજાબ તરીકે કોણ જાણીતા હતા? તો લાલા લજપતરાય. 16મો પ્રશ્ન છે, સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે, આ સૂત્ર કોણે આપ્યું? તો એ બાળ ગંગાધર તિલકે આપ્યું. 17મો પ્રશ્ન છે, ભારતે પ્રથમ અણુ ધડાકો કયા સ્થળે કર્યો? તો પોખરણની અંદર. 18મો પ્રશ્ન છે, ભારતમાં દૂરદર્શનનો પ્રથમ પ્રયોગ કયા વર્ષમાં થયો હતો? તો 1964માં.
1964. ઠંડા યુદ્ધ માટે સૌ પ્રથમ પ્રયોગ કોણે કર્યો? તો ઠંડા યુદ્ધ માટેનો બર્નાર્ડ બારુ એ ઠંડા યુદ્ધ શબ્દનો સૌપ્રથમ પ્રયોગ કર્યો. 20મો પ્રશ્ન છે, કઈ સદીમાં તિબેટ પર ચીનનું શાસન હતું? તો 18મી સદીમાં.